મિત્રો, એમ તો વરસાદ ખૂબ જ પડે છે, પરંતુ આ વિડીયો જોવા ખૂબ જ જરૂરી છે, એટલે હું તમારા માટે ફરી વરસાદમાં હું તમારા માટે વિડીયો બનાવી રહ્યો છે. મિત્રો, વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા સાહેબને લઈને સૌથી મોટામાં મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. દુનિયાના ખૂણે ખૂણેથી લોકો આવી રહ્યા છે ચૈતરભાઈ વસાવા સાહેબને બચાવવા માટે. જે સામાન્ય બાબતની અંદર આટલો મોટો ગુનો જે દાખલ કરવામાં આવ્યા છે, દુનિયાના મોટા મોટા વકીલો પણ કહી રહ્યા છે કે ભાઈ, આ નાનકડા કેસની અંદર જે આવું બધું ના થતું હોય છે, કેમ કે કોના ગુલામી દ્વારા કરવામાં આવે છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો ગોપાલભાઈ ઇટાલિયા તેમજ જે અન્ય લોકો રાજસ્થાનથી પણ આવવા માટે જે તૈયાર થઈ ગયા છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો ગઈકાલે એવું કહ્યું હતું કે ગોપાલભાઈ ઇટાલિયા એટલે કે ચૈતરભાઈ વસાવા સાહેબના વકીલે એવું કહ્યું કે ભાઈ, 2 દિવસની અંદર જે ચૈતરભાઈ વસાવા જનતાની વચ્ચે આવી જશે અને બધાને આમંત્રણ પણ કર્યું છે કે ભાઈ, જ્યારે ચૈતરભાઈ વસાવા સાહેબ બહાર આવશે તો બધાને સ્વાગત સાથે રેલી સાથે ડેડિયાપાડા જવાનું રહેશે. જેમ કહેવાય છે કે ગઈકાલે ચૈતરભાઈ વસાવા સાહેબને વડોદરા ખાતે લાવવામાં આવ્યા હતા, પરંતુ વડોદરા ખાતે લાવવાની જરૂર શું હોય છે? મિત્રો, વાત કરવામાં આવે તો એવું કહી રહ્યા છે કે ભાઈ, ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને રાખવા માટે અમારી પાસે કોઈ પણ પ્રકારની સુવિધા નથી, એટલા માટે જો ચૈતરભાઈ વસાવાને વડોદરા લઈ જવામાં આવ્યા છે. તો આવતીકાલે 2 દિવસની અંદર ચૈતરભાઈ વસાવા બહાર આવવાની બિલકુલ શક્યતા છે. મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે. હું પણ મહેનત કરું છું મિત્રો તમારા માટે કે આપણું મોબાઈલ જે વોટરપ્રૂફ નથી, પાણી પડે એટલે કેમેરો બંધ થઈ જાય. તો જરૂરથી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મળશું. જેમ જેમ માહિતી આવશે તેમ તેમ હું તમારા માટે, તમારા કોઈ પણ પ્રકારની કોઈ ચેનલ પર જોવાની જરૂર નથી, આ E.K. CHANNEL પર ફટાફટ જોડાઈ જાઓ અને હું તમારા સુધી પહેલાંમાં પહેલી અપડેટ હું આપી દઈશ. જય હિન્દ, જય ભારત.